નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 9 અને વિષય વિજ્ઞાનના પ્રયોગ નંબર 11ની નવી પ્રયોગ પોથી જે મિત્રો આ વર્ષે આવી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, આપણે સૌપ્રથમ અહીં લખી દઈશું સાધનો. તો સાધનોની અંદર બીકર, પદાર્થોની વાત કરીએ તો પાણી, હાઇડ્રોક્લોરિક એસિડ, ઈંડું અને ત્યાર પછી અહીં બાજુની અંદર તમે દ્રાક્ષ જે છે તે પણ લખી શકો છો. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીશું આકૃતિ. તો આકૃતિ જે આપણને અહીં ઉપર આપેલી આકૃતિ છે એ જ આકૃતિને જોઈ અને અહીં આપેલી જગ્યા ઉપર દોરવાની રહેશે. પ્રયોગ પદ્ધતિની વાત કરીશું. સૌપ્રથમ આપણે ઈંડા ફરતે પાતળું કવચીય બાહ્ય આવરણ રહેલું છે તેને દૂર કરીશું. હવે કવચ દૂર કરેલા ઈંડાને શુદ્ધ પાણીમાં મૂકો અને ત્યારબાદ 5 મિનિટ પછી અવલોકન કરો. અવલોકનમાં આવશે કે આશ્રુતિ દ્વારા પાણી ઈંડામાં પ્રવેશવાના કારણે ઈંડું ફૂલે છે. નિર્ણય આવશે, બહારના માધ્યમમાં ક્ષારનું દ્રાવણ વધુ સંકેન્દ્રિત હોવાથી ઈંડામાંથી પાણી બહારના દ્રાવણમાં આવે છે. બી, દ્રાક્ષમાં થતી આશ્રુતિની ઘટની સમજ. તો અહીંયા આપણે શુદ્ધ પાણીની અંદર સૂકી દ્રાક્ષ ફૂલે છે અને ક્ષારના સાંદ્ર દ્રાવણમાં દ્રાક્ષ જે છે તે સંકુચાય છે. તો આકૃતિ ઉપરોક્ત અહીં દોરીશું. પ્રયોગ પદ્ધતિ લખીશું કે થોડી સૂકી દ્રાક્ષ લઈ તેને પાણી ભરેલા પાત્રમાં મૂકો, 5 મિનિટ પછી અવલોકન કરો. થોડી લીલી દ્રાક્ષ લઈ તેને મીઠાના સાંદ્ર દ્રાવણમાં મૂકો અને 5 મિનિટ પછી તેનું અવલોકન કરો. અવલોકનની વાત કરીશું. સૂકી દ્રાક્ષ કે જરદાળુને શુદ્ધ પાણીમાં મૂકવામાં આવે છે ત્યારે તે પાણી શોષી અને ફૂલે છે, તે અંતઃ આશ્રુતિ દર્શાવે છે. દ્રાક્ષ કે જરદાળુને શર્કરા કે ક્ષારના સાંદ્ર દ્રાવણમાં મૂકવામાં આવે છે ત્યારે પાણી ગુમાવે છે અને ચીમળાઈ જાય છે, તેને બહિષ્કૃતિ દર્શાવે છે. આ પ્રયોગ દ્વારા તમે જોઈ શકો છો કે ઓસ્મોસિસ દ્વારા પાણીના અણુઓ સજીવ કોષમાં પ્રવેશે અને બહાર નીકળે છે, જે દ્રાક્ષના કદની અંદર ફેરફાર થાય છે. મિત્રો, આપણે સાચો જવાબ લખવાના છીએ. પ્રથમ છે કે કોષની કઈ અંગિકા ફક્ત વનસ્પતિમાં જોવા મળે છે? તો સાચો જવાબ આવે છે સી, હરિતકણ. તો તમે અહીં લખી શકો છો. કોષની અંદર કઈ અંગિકા અંતઃ આવરણ ઊંડા અધોપધર્વ જે છે તે મિત્રો ધરાવે છે? તો આવશે કણાભસૂત્ર, એટલે કે સાચો જવાબ લખીશું એ. નંબર 3, નીચેના પૈકી કયો કોષ પોતાનો આકાર બદલી શકે છે? તો આવશે બી, અમીબા. તો આપણે અહીં લખીશું અમીબા. નંબર 4, કોષમાં દ્રવ્યના વહન માટે આંતરિક માર્ગ તરીકેનું કાર્ય કોણ કરે છે? તો આવશે સાચો જવાબ બી, અંતઃ કોષ રસ જાળ. ત્યારબાદ આગળ વાત કરીશું પ્રશ્ન નંબર 2, નીચેના વિધાનો ખરા છે કે ખોટા જણાવો. તો પેલું છે આશ્રુતિની ક્રિયા વિશિષ્ટ પ્રકારનું પ્રસરણ ગણાય છે, તો સાચું. નંબર 2, આશ્રુતિની ક્રિયામાં પાણીના અણુઓનું પ્રસરણ હાઇપરટોનિક દ્રાવણથી હાઇપોટોનિક દ્રાવણ તરફ થાય છે, તો ખોટું. નંબર 3, વનસ્પતિના મૂળ ભૂમિમાંથી પાણીનું શોષણ આશ્રુતિ દ્વારા કરે છે, તો સાચું. એક કોષીય મીઠા જળના સજીવો આશ્રુતિ દ્વારા પાણી મેળવે છે, તો સાચું. વનસ્પતિ કોષમાં કોષ દિવાલ જીવંત અંગિકા છે, તો ખોટું. મિત્રો, આ પ્રકારે આપણે અહીં પ્રયોગનું જે છે તે સોલ્યુશન જોયું. આ પ્રકારના આગળના પણ જો તમે પ્રયોગોનું સોલ્યુશન જોવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.